નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું ત્રીજી જૂનના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં આપણો રેવન્યુ Talati નો કોર્સ છે, બરાબર, એ કોર્સ છે તમને એપ્લિકેશનમાંથી મળી જશે. નવા અભ્યાસક્રમ પ્રમાણે તમામ વિષયો છે આપણે એમાં ભણાવશું કે જે રીતે તમે યુટ્યુબમાં સ્ટડી કરો છો સ્ક્રીન રેકોર્ડિંગના માધ્યમથી એ પ્રકારના લેક્ચર હશે. અત્યારે નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, આવનારા બે દિવસની અંદર છે, બરાબર, આ કોર્સની પ્રાઇસ વધી અને પંદરસો નવ્વાણું રૂપિયા થઈ જશે. ઓકે, તો જેમને પણ ઈચ્છા છે વહેલી તકે જોડાઈ જાઓ, બરાબર. બે દિવસ પછી તમે જોડાશો તો તમે આ પ્રાઇસ પે કરશો. ઓકે, તો ત્યારે આપણે વિડીયોમાં પણ અપડેટ કરશું અને એપ્લિકેશનમાં તો ડેઇલી તમને નોટિફિકેશન આવશે જ. ઓકે, નવા નવા લેક્ચર જેમ અપલોડ થતા જશે એ પ્રમાણે છે તમને નોટિફિકેશન આવશે. ઓકે, ચાલો, તો વધારે પૂછપરછ કરવી હોય તો આપણો કોલ કરવા માટેનો નંબર છે, આમાં ફોન કરી શકો છો, આમાં વોટ્સએપથી મેસેજ કરી શકો છો. વોટ્સએપથી મેસેજ કરશો તો તમને માહિતી મોકલી આપવામાં આવશે. ઓકે, શરૂ કરી દઈએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ હિન્દી પત્રકારિતા દિવસ આ કઈ તારીખે ઉજવાયેલો હતો? હાલમાં જ હિન્દી પત્રકારિતા દિવસ છે ત્રીસમી મે ઉજવાયેલો હતો. તો આન્સર આવશે ત્રીસ મે. ત્રીસ મેના રોજ છે હિન્દી પત્રકારિતા દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. આ દિવસે અઢારસો ને છવ્વીસ, ઓકે, અઢારસો છવ્વીસની અંદર છે હિન્દી ભાષા માટેનું સૌથી પહેલું જે સમાચાર પત્ર છે, બરાબર, આ દિવસે પ્રકાશિત થયું હતું. અને હિન્દી ભાષાનું સૌથી પહેલું જે સમાચાર પત્ર છે એનું નામ પણ યાદ રાખી લેજો, ઉદંત માર્તંડ છે, આ એનું નામ હતું, ઉદંત માર્ટન. ઓકે, તો આ એનું નામ છે સમાચાર પત્રનું, એ પણ ખાસ યાદ રાખજો. એની યાદમાં હિન્દી પત્રકારિતા દિવસ આ દિવસે ઉજવાય છે. ઓકે, બાકી વિશ્વ હિન્દી દિવસ દસ જાન્યુઆરી હોય છે, રાષ્ટ્રીય હિન્દી દિવસ ચૌદ સપ્ટેમ્બરે હોય છે. ઓકે, ભારતની જે રાજભાષા છે એ હિન્દી અને અંગ્રેજી ભાષા છે. ઓકે, અને ભારતના બંધારણમાં રાજભાષાનો ઉલ્લેખ છે એ કઈ અનુસૂચિમાં છે? આઠમી અનુસૂચિમાં છે. અને કયા ભાગમાં છે? તો કે ભાગ નંબર સત્તરમાં છે. આ અવારનવાર રિપીટ થતા પ્રશ્ન છે બંધારણમાંથી, તો આ બંધારણની દ્રષ્ટિએ પણ અહીંથી ક્વેશ્ચન પૂછાઈ શકે છે. ક્લિયર? હાલમાં જ આંતરરાષ્ટ્રીય થર્મોન્યુક્લિયર પ્રાયોગિક રિએક્ટર એને કયા દેશમાં સ્થાપવામાં આવી રહ્યું છે? ઓકે, અને ટોકામાક એવા નામથી પણ ઓળખવામાં આવે છે. ઓકે, તો આ આંતરરાષ્ટ્રીય થર્મોન્યુક્લિયર પ્રાયોગિક રિએક્ટર આ ફ્રાન્સમાં સ્થપાઈ રહ્યું છે. ઓપ્શન સી આપણો જવાબ બનશે. તો હાલમાં જ આ જે રિએક્ટર છે એ ફ્રાન્સ ખાતે સ્થપાઈ રહ્યું છે, આંતરરાષ્ટ્રીય થર્મોન્યુક્લિયર પ્રાયોગિક રિએક્ટર. ઓકે, દક્ષિણ ફ્રાન્સમાં સ્થપાઈ રહ્યું છે. ઓકે, અને આ એક વિશ્વનું સૌથી મોટું પરમાણુ સંલયન પ્રોજેક્ટ છે.
પરમાણુ સંયલન છે એને ન્યુક્લિયર ફ્યુઝન પણ કહેવાય છે. ઓકે, એક ન્યુક્લિયર ફ્યુઝન હોય ને એક ન્યુક્લિયર ફિશન હોય, બરાબર. ફિશન વાળા તો ઘણા બધા પરમાણુ રિએક્ટર હોય છે આપણી પાસે, પણ ફ્યુઝન ટાઈપનું છે આ સૌથી પહેલું બનશે, બરાબર. અને ગુજરાતી કરીએ તો આનું ન્યુક્લિયર સંયલન સંયલન કહેવાય અને પેલું જે ન્યુક્લિયર ફિશન છે એને કહેવાય ન્યુક્લિયર વિખંડન, બરાબર. તો બંનેમાં ફરક એટલો છે કે બે તત્વો જ્યારે જોડાય, બરાબર, બે હલકા તત્વો જોડાય ને એક ભારે તત્વો બનાવે, બરાબર, તો એને ન્યુક્લિયર સંયલન કહેવાય, જોડાય એટલે એને કહેવાય ફ્યુઝન, બરાબર. અને જ્યારે એક ભારે તત્વ છે એ બે હલકા કણોમાં વિભાજિત થાય, બરાબર, હલકા તત્વોમાં વિભાજિત થાય તો એને કહેવાય ન્યુક્લિયર ફિશન. ઓકે, એને ન્યુક્લિયર વિખંડન પણ કહીએ છીએ આપણે ગુજરાતીમાં. તો બંને દરમિયાન ઉર્જા ઉત્પન્ન થતી હોય છે, પ્રચંડ ઉર્જા ઉત્પન્ન થાય. આ જે કિસ્સો છે એમાં ખૂબ જ વધારે પ્રમાણમાં ઉર્જા ઉત્પન્ન થાય છે, બરાબર. કેટલી ઉર્જા ઉત્પન્ન કરી શકીએ ખબર છે? આપણે પચાસ મેગાવોટની ઉર્જા દાખલ કરીએ ને તો સામે દસ ગણી મળે, પાંચસો મેગાવોટની ઉર્જા આપણને મળે છે. ક્લિયર? ખૂબ સારા પ્રમાણમાં ઉર્જા મળે છે અને ટોકામાક નામથી પણ ઓળખાય છે. ત્રીસ થી વધુ દેશો છે આમાં કાર્ય કરે છે. ઓકે, ટોટલ આનું જે વજન છે, બરાબર, એ સો ટન છે, ઊંચાઈ અઢાર મીટર છે અને આ જે મેગ્નેટિક ફિલ્ડ છે આનું એ ટેસ્લા છે, તેર ટેસ્લા છે. કેટલું છે? તેર ટેસ્લા છે. ઓકે, મેગ્નેટિક ફિલ્ડ જ્યારે માપવાનું હોય ને ત્યારે એનો જે યુનિટ હોય એને કહેવાય ટેસ્લા. ઓકે, એ આપણે યાદ રાખીશું. બાકી ટોકામાકનો જે બહારનો ભાગ છે એને કહેવાય ક્રાયોસ્ટેટ. ઓકે, ટોકામાક છે એનો બહારનો જે ભાગ છે એને કહેવાય ક્રાયોસ્ટેટ, બરાબર. એ કોણ બનાવે છે? આ સ્ટેનલેસ સ્ટીલની ધાતુનો બને. કઈ ધાતુનો બને? સ્ટેનલેસ સ્ટીલની ધાતુનો. અને કોણ બનાવવાનું છે? લાર્સન અને ટુબ્રો બનાવવાનું છે. ક્લિયર? તો આ એક એક પોઈન્ટ છે પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યના છે, અહીંથી ક્વેશ્ચન નીકળી શકે છે. ક્લિયર? હાલમાં જ ઓરેન્જ ઇકોનોમી ચર્ચામાં હતી, શેની સાથે સંબંધિત છે? ઓપ્શન આપ્યા તમને, આર્ટ, બોલિવૂડ છે, રેડિયો ટીવી છે, સંગીત છે. તો આપણો જવાબ આવશે આપેલા બધા જ, બરાબર. રેડિયો, ટેલિવિઝન, બરાબર, ટીવી, રેડિયો, આર્ટ, બોલિવૂડ, સંગીત, આ બધા સાથે સંકળાયેલું છે ઓરેન્જ ઇકોનોમી. તો આપેલા તમામ આપણો જવાબ બનશે, ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, એમણે જે વેવ સમિટ થઈ હતી ને એ દરમિયાન ઓરેન્જ ઇકોનોમી વિશે ચર્ચા કરી હતી. ઓરેન્જ ઇકોનોમીની અંદર બોલિવૂડ આવી જાય, આર્ટ આવી જાય, કળાઓ આવી જાય, બરાબર, સંગીત આવી જાય, ક્રાફ્ટ આવી જાય, રેડિયો ટીવી, સંશોધન એટલે કે રિસર્ચ પણ આવી જાય. તો બ્લુ ઓરેન્જ ઇકોનોમી છે એના વિશે એમણે વેવ સમિટમાં વાત કરી. હવે વાત થાય વેવ સમિટની, તો ક્યાં થઈ હતી? મહારાષ્ટ્રના મુંબઈમાં થઈ હતી. આયોજન કોણે કરાવ્યું હતું? માહિતી પ્રસારણ મંત્રાલયે કરાવ્યું હતું. એકથી ચાર મે દરમિયાન થઈ હતી. ચીલી છે એને એમાં ગેસ્ટ તરીકે આમંત્રિત કર્યું હતું અથવા તો આ જે સમિટ છે એના માટે આમંત્રિત કરવામાં આવ્યું હતું. કયા દેશને? ચીલીને. છોતેર વર્ષ આપણે રાજનૈતિક સંબંધોના પૂરા કરે છે ચીલી સાથે. ક્લિયર? બસ એટલામાંથી તમારા ક્વેશ્ચન છે આવી જશે. ફૂલ ફોર્મ પૂછી શકે, World Audio Visual and Entertainment Summit, આ એનું ફૂલ ફોર્મ છે. ક્લિયર?
હાલમાં જ ભારતના કયા રાજ્યમાં પીએમ એકતા મોલનું નિર્માણ કરવામાં આવેલું છે? તો ભારતનું જે રાજ્ય છે જે પીએમ એકતા મોલ બની રહ્યો છે એનું નામ છે પીએમ એકતા મોલ, એક જ મિનિટ, હા, આંધ્રપ્રદેશમાં જ છે. તો આન્સર આવશે આંધ્રપ્રદેશ, ઓપ્શન સી આપણો જવાબ બનશે. તો હાલમાં જ આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે છે પીએમ એકતા મોલ છે એનું નિર્માણ કરી રહેવામાં આવશે. ક્યાં બનશે આંધ્રપ્રદેશમાં પીએમ એકતા મોલ? તો કે વિશાખાપટ્ટનમમાં બનશે. ઓકે, આ જે મોલ છે એ દરેક રાજ્યમાં ખુલશે આગળ જતા. ઓકે, આમાં શું હશે? તો કે જીઆઈ ટેગના જે પ્રોડક્ટ છે, બરાબર, એનું વેચાણ થશે. તેમજ વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ જે હોય છે, બરાબર, એક જિલ્લા એક ઉત્પાદ, તો એના જે પ્રોડક્ટ છે એ પણ અહીંયા આ મોલની અંદર વેચવામાં આવશે. ટોટલ આ માટે દરેક રાજ્યને કેટલા રૂપિયાની રકમ ફાળવશે? સો કરોડની રકમ ફાળવશે. અને આખો જે પ્રોજેક્ટ છે એના માટેનું બજેટ કેટલું છે? તો કે પાંચ હજાર કરોડનું બજેટ છે, બરાબર. એક તો દરેક રાજ્યને સો કરોડ ફાળવવાના છે, એટલે અઠ્યાવીસ રાજ્ય છે. ઓકે, તો અઠ્યાવીસ રાજ્ય માટે આપણે ખાલી ગણતરી કરીએ ને તો અઠ્યાવીસો કરોડ તો આમને એમ થઈ જાય, બરાબર. તો બીજી બધી જે વસ્તુઓ છે એના માટે પાછા બીજા અલગથી એટલા ખર્ચા થશે આમાં, ક્લિયર? તો એ આપણે યાદ રાખીશું. બાકી ભારતમાં બે સ્થળોએ નવી મિસાઇલ પરીક્ષણ રેન્જનું નિર્માણ થઈ રહ્યું છે. એક તો આંધ્રપ્રદેશમાં, બરાબર, જે નાગ્યાલંકા ખાતે, એને નામ પણ આપી દીધું છે નવદુર્ગા. ઓકે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ નામ આપ્યું છે નવદુર્ગા. ઓકે, એ યાદ રાખીશું. એક બનશે વેસ્ટ બેંગાલમાં, એટલે કે પશ્ચિમ બંગાળ. તો બે તમારે યાદ રાખવાના છે કે બે સ્થળોએ નવી મિસાઇલ પરીક્ષણ રેન્જ બની રહી છે. ઓકે, એક તો છે જ ઓલરેડી ઓડિશાના ચાંદીપુર ખાતે, બરાબર, એ તો છે જ આપણી પાસે. ઓકે, આ બે નવી બને છે, એક આંધ્રપ્રદેશમાં, એક વેસ્ટ બંગાળમાં. ઓકે, ચાલો. ઉભોલી ઉત્સવ કયા દેશમાં ઉજવાયેલો છે? ઉભોલી ઉત્સવ નેપાળમાં ઉજવાય છે, તો આન્સર આવશે નેપાળ. તો નેપાળનો જે કિરાંટ સમુદાય છે ને એ આ તહેવાર ઉજવે છે ઉભોલી ઉત્સવ. વૈશાખ પૂર્ણિમાના દિવસે આવતો હોય છે. ઓકે, સામાન્ય રીતે એપ્રિલ અથવા તો મે મહિનામાં આવતો હોય છે. નેપાળના પ્રધાનમંત્રી છે, બરાબર, કેપી શર્મા ઓલી છે. એમના જે રાષ્ટ્રપતિ છે એમનું નામ છે રામચંદ્ર પોડેલ. ઓકે, નેપાળના માયાદેવી મંદિરમાં નું નિર્માણ છે નેપાળના લુંબિની ખાતે કરવામાં આવશે. તેમજ લુંબિની છે એ ભગવાન બુદ્ધનું જન્મસ્થળ પણ છે. અગાઉ એક વિડીયોમાં આપણે ભગવાન બુદ્ધ વિશે ખૂબ જ સારી રીતે ચર્ચા કરેલી છે. જેટલા પણ અગત્યના પોઈન્ટ થાય છે મોટા ભાગના એ આપણે ચર્ચા કરી હતી એક વિડીયોમાં. ઓકે, સો એમાં આપણે ભગવાન બુદ્ધના જે ચાર દ્રશ્યો છે જે એમના સારથી સાથે નીકળે છે ત્યારે જોવે છે એની વાત કરી હતી. એમની સાથે જે જોડાયેલા સ્થળો છે એમની વાત કરી હતી, કયું સ્થળ ક્યાં છે, ત્યાં શું કર્યું છે, એનું મહત્વ સાથે આપણે બધી ચર્ચા ટૂંકમાં કરી હતી. ઓકે, કોઈને યાદ હોય, બરાબર, તો ભગવાન બુદ્ધના જે સારથી સાથેના ચાર સ્થળો છે, બરાબર, એ શક્ય હોય તો ક્રમમાં લખજો, બરાબર. તો આ ઓલરેડી ભણાવી દીધું છે, એ તમારે લખવાનું છે. બીજો ક્વેશ્ચન છે તમારા માટે એવો છે કે ભગવાન બુદ્ધના જે એની સાથે સંકળાયેલા સ્થળો છે, બરાબર, એ તમારે લખવાના છે, બરાબર. તો આ બે પોઈન્ટ તમારા માટે આજના મહત્વના ક્વેશ્ચન છે. વિડીયો છે એને પોઝ કરીને ફટાફટ આન્સર લખવા માંડજો, બરાબર. ચાલો, સુચાતા ચુઆંગશ્રી, ઓકે, આ હમણાં જ મિસ વર્લ્ડ બે હજાર પચીસનું ટાઇટલ એમણે જીત્યું છે. ઓકે, તો એ કયા દેશના છે? તો એ થાઈલેન્ડના છે. તો આન્સર આવશે થાઈલેન્ડ. ઓપ્શન બી આપણો આન્સર થશે. હમણાં જ મિસ વર્લ્ડની ઇવેન્ટ થઈ હતી, બરાબર. તો મિસ વર્લ્ડની ઇવેન્ટનું ટાઇટલ છે સુચાતા ચુઆંગશ્રીએ જીત્યું છે. થાઈલેન્ડના તે સૌથી પહેલા મહિલા બન્યા હતા કે જેમણે એમનું આ ટાઇટલ જીત્યું છે. થાઈલેન્ડના વતની છે, બરાબર. ઇવેન્ટ ક્યાં આયોજન થઈ હતી? તેલંગાણાના હૈદરાબાદ ખાતે આનું આયોજન થયેલું હતું. ઓકે, બાકી આજે ઇવેન્ટ છે એમાં ભારત તરફથી નંદની ગુપ્તાએ ભાગ લીધો હતો. ઓકે, અને સૌથી પહેલી ભારતની મિસ વર્લ્ડ કોઈ બની હોય તો એમનું નામ છે રીટા ફારિયા. અત્યાર સુધીમાં ભારતમાં મિસ વર્લ્ડનું ટાઇટલ જીત્યું હોય તો રીટા ફારિયા, ઐશ્વર્યા રાય, ડાયના હેડન, યુક્તા મુખી, પ્રિયંકા ચોપડા અને માનુષી છિલ્લર, આટલા લોકોએ આનું ટાઇટલ જીત્યું. છેલ્લે લેટેસ્ટ જે મળ્યું આપણને માનુષી છિલ્લરે અપાવ્યું હતું બે હજાર સત્તરમાં. તો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખવાના છે. ઓકે, વિશ્વ સાયકલ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? વિશ્વ સાયકલ દિવસ આજે ત્રણ જૂને વિશ્વ સાયકલ દિવસ હોય છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ત્રણ જૂને વિશ્વ સાયકલ દિવસ ઉજવાયેલો છે. બે હજાર અઢારમાં ત્રણ જૂનના દિવસને વિશ્વ સાયકલ દિવસ તરીકે ઉજવવાનો પ્રસ્તાવ મંજૂર કર્યો અને બે હજાર અઢારથી આની શરૂઆત થઈ હતી. થીમ છે સાયકલિંગ ફોર સસ્ટેનેબલ ફ્યુચર, આ એની થીમ છે. યુનાઇટેડ નેશન્સ આ દિવસ ઉજવે છે. ઓકે, સહજોગ પહેલની શરૂઆત કયા રાજ્યે કરી છે? આ ઓડિશાએ કરાવી છે, તો આન્સર આવશે ઓડિશા. ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો હાલમાં જ સહજોગ છે, સહાજોગ, ઓકે, ઓડિશા સરકારે શરૂ કરી છે. ગરીબ સમાજને સામાજિક ક્ષેત્રની યોજનાઓ છે એનો લાભ મળે એ માટે, એમને સક્ષમ બનાવવા માટે આ યોજના ઓડિશાની સરકારે શરૂ કરી છે. આવી જ એક યોજના છે સુભદ્રા યોજના, ઓકે, એ ઓડિશાની છે. ઓકે, બાકી હમણાં જ સિમલીપલ ઓડિશાનો એકસો સાતમો નેશનલ પાર્ક બન્યો છે અને આ ભારતનો એકસો ને સાતમો છે, ઓડિશાનો બીજા નંબરનો નેશનલ પાર્ક છે. ઓડિશામાં જે એક હતો એ કયો છે? ભીતરકનિકા નેશનલ પાર્ક છે, જે ઓડિશામાં છે, બરાબર. અને આ ઓડિશાનો બીજો બન્યો અને ભારતનો એકસો સાતમો. ક્લિયર? સતકોસિયા ટાઈગર રિઝર્વ છે, બરાબર, એ પણ ઓડિશામાં આવ્યો છે. સિમલીપલ ટાઈગર રિઝર્વ પણ ઓડિશાની અંદર આવેલો છે.
એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. ગ્લોબલ એલાયન્સ ફોર માસ એન્ટરપ્રેન્યોરની સ્થાપના ક્યારે થઈ હતી? બે હજાર અઢારમાં થઈ હતી, કર્ણાટકના બેંગ્લોરમાં આવેલું છે. એશિયન પેરા ગેમ્સ બે હજાર છવ્વીસના મેસ્કોટ તરીકે કોને પસંદ કર્યું છે? એશિયન ગેમ્સ જે થવાના છે એ જાપાનમાં થશે. ઓકે, અને આ જાપાનમાં થશે તો જે પેરા ગેમ્સ છે બે હજાર છવ્વીસના, બરાબર, એ પણ જાપાનમાં જ થશે, બરાબર. તો પેરા ગેમ્સ છે, બરાબર, એનું મેસ્કોટ જે છે એ ઉઝુમિન છે. ઓકે, ચલો એક ક્વેશ્ચન તમને પૂછી લઉં. જે એશિયન ગેમ્સ છે, બરાબર, બે હજાર છવ્વીસના જાપાનમાં થશે એ તો મેં તમને કહી દીધું. એશિયન ગેમ્સનું મેસ્કોટ શું છે? આ તો પેરા ગેમ્સનું છે. જે એશિયન ગેમ્સ નોર્મલ થવાના છે એનું શું છે, બરાબર, મેસ્કોટ શું છે? ક્લિયર? મહેન્દ્ર ગુર્જર, એમણે સ્વિટ્ઝરલેન્ડ ખાતે world para athletic grand prix થઈ હતી, એમાં ભાલાફેંકમાં વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. કેટલા મીટર ભાલોને દૂર ફેંકીને બનાવ્યો? એકસઠ પોઈન્ટ સત્તર મીટર ભાલો દૂર ફેંકીને એમણે આ રેકોર્ડ નોંધાવ્યો છે. ક્લિયર? હાલમાં જ નાજાતાડી મહોત્સવ છે આ કયા રાજ્યમાં ઉજવાયેલો છે? તો આ કેરળની અંદર ઉજવાયેલો છે નાજાતાડી ઉત્સવ. ભારતીય ક્રિકેટ કયા ભારતીય ક્રિકેટર છે એમને ઓકલેના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે? તો શુભમન ગિલને બનાવે છે. ઇન્ટિગ્રેટેડ ડિફેન્સ સ્ટાફના પ્રમુખ તરીકે કોણ નિયુક્ત થયા છે? તો એર માર્શલ આશુતોષ દીક્ષિત એ એના નવા પ્રમુખ તરીકે નિયુક્ત થયા છે. હાલમાં જ ઇન્ડિગોના ચેરમેન તરીકે કોની નિયુક્તિ થઈ? તો વિક્રમસિંહ મહેતાની નિયુક્તિ થઈ છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે ઇકો ટુરિઝમને પ્રમોટ કરવા માટે બફર બફર મેં સફર યોજના શરૂ કરી છે? બફર મેં સફર છે, બરાબર, એ ઉત્તર પ્રદેશે શરૂ કરી છે, યુપીએ. ભારતના કયા ભારતના ઔદ્યોગિક ઉત્પાદન સૂચકાંક એપ્રિલ બે હજાર પચીસમાં કેટલા ટકાની વૃદ્ધિ થઈ છે? તો બે પોઈન્ટ સાત ટકાની વૃદ્ધિ એપ્રિલ પચીસમાં નોંધાઈ છે. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કયા રાજ્યના પચાસ વર્ષ પૂર્ણ થવાના અવસર ઉપર એક સ્મારક સિક્કો જાહેર કર્યો છે? સિક્કિમ ઓગણીસો પંચોતેરમાં ભારતનું રાજ્ય બન્યું હતું. ઓકે, અને એ અવસર ઉપર એમણે એક સ્મારક સિક્કો જાહેર કર્યો છે. એમાં પચાસ વર્ષ પૂરા થઈ ચૂક્યા છે. વિયેતનામ યુદ્ધને પણ પચાસ વર્ષ પૂરા થયા છે. આની શરૂઆત ક્યારે થઈ હતી? તો પચાસ વર્ષ છે યુદ્ધ થમી ગયું એને થયા છે, બરાબર, સમાપ્ત થયું એને થયા છે. પણ આ યુદ્ધની શરૂઆત ઓગણીસો પંચાવનમાં થઈ હતી, ઓગણીસો પંચોતેર સુધી આ ચાલેલું, ટોટલ વીસ વર્ષ યુદ્ધ ચાલેલું છે. એટલે જ કહે છે કે યુદ્ધ કોઈ પણ દેશ માટે સારું નથી. યુદ્ધમાં છે, બરાબર, બંને જેટલા જે દેશો યુદ્ધ કરે છે બંને દેશોની હાર થવાની છે, બરાબર, બંને દેશોની ઇકોનોમી ડાઉન જવાની છે. એટલે ખાલી વિજેતા એ રીતે ડિક્લેર કરે છે કે કયા દેશનું નુકસાન ઓછું થયું, બરાબર, એ રીતે પોતે પોતાના વિજેતા જાહેર કરતા હોય છે. બાકી ખરેખર બંનેનું નુકસાન જ છે યુદ્ધની અંદર. ઓકે, ચર્ચામાં રહેલ શહીદ રજાઈ બંદર છે ક્યાં આવેલું છે? આ ઈરાનની અંદર આવેલું છે. આગ લાગવાથી છે ભારે નુકસાની થઈ હતી, એના લીધે ન્યૂઝમાં હતું. ઓકે, ચાબહાર પોર્ટ પણ ઈરાનનું છે, એને પણ યાદ રાખજો. ઓકે, બસ, તો ત્રણ જૂનનો વીડિયો સમાપ્ત કરીએ. જેટલા પ્રશ્ન પૂછ્યા એટલાના આન્સર આપો અને મળીએ ચાર જૂનના વિડીયોમાં. ઓકે, ચાલો રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, thank you for watching.